BHAVNAGAR હીરાના વેપારીઓ દ્વારા ચીટર ટોળકીના ખોફને લઈને પાલિતાણા ડાયમંડ એસોસિએશન દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી. પાલિતાણા ડાયમંડ એસોસિએશનની ટીમ તથા પાલિતાણા ભોગ બનનાર મેન્યુફેક્ચર વેપારીઓ તથા BHAVNAGAR વેપારીઓને આઈજી ઓફિસે ઘેરાવ કર્યો હતો ને આઈજી સાહેબને રજૂઆત કરી હતી. હીરા બજારમાં ચીટિંગ કરેલ ભાગી જતા આરોપીઓ ટોળકી રાજકીય વગ ધરાવતી ચીટિંગ ટોળકીઓ ભેગી મળી ફરિયાદના વેપારી બોલાવી ફોસલાવી ધમકાવી બીવડાવી પોલીસનો ડર બતાવી પોતાની વગ ચલાવતા વેપારીઓને 60થી 80% ચૂકવણું આવે તેમ હોવા છતાં પણ આરોપીઓને સાથે રાખી 15થી 20%માં પતાવવામાં કરેલ હતું. અને જો કોઈ વેપારી ચૂકવણું લેવાના ના પાડે તો પોલીસ ફરિયાદ કરવા જાય તો ભાવનગરના અમુક વેપારીઓ દ્વારા અડચણરૂપ ઊભી કરવામાં આવે છે, જેને લઈને મોટી સંખ્યામાં હીરાના વેપારીઓ હાજર રહી આઈજી કચેરીને રજૂઆત કરવામાં આવી હતી અને 5 વેપારીઓ સામે જલ્દીમાં જલ્દી કડક કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી હતી.
ના ના.
એમ તમારે ઘર આવી જાય ભાઈ, કાં છાંયે આવી જાય.
હા હા, પણ હજી તો આના કલાક આવી જાય.
આમ છૂટા તો રહ્યો ભાઈ. હા.
તમારું નામ ને પરિચય?
જયેશભાઈ લવજીભાઈ કાકડિયા. હું પોતે હીરા બજારમાં વેપારી તરીકે એસોસિએશનનો ધંધો કરું છું, બરોબર. તો મારી સાથે 2019-20માં એક હસમુખભાઈ ખોપાળા ગાબાણી કરીને જે ચીટિંગ કરી ગયેલો, ચીટિંગ સાથે ઘનશ્યામભાઈએ જે કાંઈ સાંઠગાંઠ કરી, બરોબર. મારું પોતાનું ચૂકવણું જે મારે લેવાના હતા પૈસા 3 કરોડ, બરોબર, એમાંથી મને પૂરા પૈસા અપાવેલા નથી. 17% ચૂકવણું અપાવીને એમ કહી દીધું કે આ પૈસા લઈ લો, બાકી આની પછી તમારે તમારી રીતે જે કાંઈ કાર્યવાહી કરવી કરવા મળજો, બરોબર. આની સિવાય બીજું તમને કાંઈ મળશે નહીં, બરોબર. આરોપી સાહેબ, આરોપી પાસે પુષ્કળ હોવા છતાંય હજી આજ સુધી અમને કાંઈ પણ વસ્તુનું નિરાકરણ અપાવેલું નથી એસોસિએશને, બરોબર. માગણી એટલે સાહેબને, આરજી સાહેબને મારે એટલું જ કહેવાનું છે કે પોલીસ સ્ટાફને એટલું કહેવાનું છે કે આની વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી પડે. આરોપી સાથે ઘનશ્યામભાઈ જો મળેલા હોય તો એની પણ કડક કાર્યવાહી કરીને તમામ આરોપીને સજા કાયદેસરની થાય એવી અમારી માંગ છે.
આરોપી કોણ સંડોવાયેલ છે?
આરોપીમાં એસોસિએશન અને 4 આરોપી છે.
શું નામ છે ભાઈ?
હસમુખ ખોપાળા, કાંતિ ખોપાળા, નરસિંહ ખોપાળા, નરેશ ખોપાળા અને વિજય ખોપાળા
બીજા કોઈ
અને એસોસિએશન સંડોવાયેલું છે.
મારું નામ નિલેશભાઈ માવજીભાઈ ધામેલિયા છે અને 8 મહિના પહેલાં એક દલાલ મારા પપ્પાના હીરા અને મારા હીરા લઈને વેચીને ફરાર થઈ ગયેલો છે. એમાંથી કાંઈ આવ્યું નહોતું. અમે એસોસિએશનમાં ગયા, એસોસિએશનવાળાએ એવું કીધું કે આની પાસે અમે તપાસ કરી લીધી, કાંઈ છે નહીં. 15-17% ચૂકવણું આપ્યું છે અને બાકીના પૈસા લેવા ગયા તો તમારી રીતે પતાવો એવું ઘનશ્યામભાઈ ગોરસિયાએ કીધેલું અને હજી આજ સુધીમાં કાંઈ આવ્યું નથી.
તમારા કેટલા હીરા હતા અને કેટલાના મુદ્દામાલ?
મારા પપ્પાના 247 કેરેટ હીરા હતા, મારા 15 કેરેટ હીરા, 50 કેરેટ હીરા હતા જે 15 લાખના થાય છે, અને એક બીજા મહેશભાઈના હીરા હતા જે 30 લાખના હીરા છે. એમ મળીને 1 કરોડ ને 23 લાખનું સેટિંગ થયેલું છે અને એ બધાની સાઠગાંઠ થઈ, અમને કાંઈ મળેલું નથી. 15-17% ચૂકવણું કરેલું છે અને બાકીના હવે કોઈ જવાબ આપતા નથી.
નામને પરિચય.
પાલીતાણા ડાયમંડ એસોસિએશન પ્રમુખ માધુભાઈ. હવે અમારી સાથે જે આજે 3 મહિના પહેલાં સિટિંગ થયેલું છે, સમથિંગ 80 દિવસ આજુબાજુ પાલીતાણા વેપારીઓનું, અને ભાવનગરની એક સીટર ટોળકી છે, એણે અમારું સિટિંગ પાલીતાણા મેન્યુફેક્ચર વેપારીઓનું કરેલું છે. તો એના માટે અમે આજે રજૂઆત કરવા આવ્યા છીએ. આગળ પણ રજૂઆત કરેલી છે. હવે આનાથી જો આગળ કાંઈ કાર્યવાહી નહીં થાય અને આ સીટર ટોળકીને બાનમાં નહીં લેવામાં આવે અથવા તો એની વાંહે કાર્યવાહી નહીં કરે કાંઈ પોલીસ, તો અમે જે આજે પણ આથી આગળ જવા તૈયાર છીએ.
આ કોણ છે એ કઈ તમને
એ અહીંના માર્કેટના જ છે, BHAVNAGAR માર્કેટની અંદર જ છે અને પોતે એનું મોટું વર્ચસ્વ લઈને બેઠા છે અને નામચીન માણસો છે.
શું નામ છે?
એના નામમાં તો હવે એવું છે કે જે હોદ્દા લઈને જ બેઠા છે એસોસિએશનમાં.
નામ શું છે?
મારા ખ્યાલ પ્રમાણે તો એનું નામ એક અમારા મેટરમાં છે, ઘનશ્યામભાઈનું નામ આવે છે, ઘનશ્યામભાઈ ગોરસિયાનું.
તમારી માંગણી શું છે હવે?
અમારી માંગણી, અમને અમારું જે ગયેલું છે એ અમને રિકવર થાય.